વીર બાલ દિવસ પર યોગી આદિત્યનાથ શ્રી ગુરુ ગ્રંથ સાહિબને તેમના નિવાસ સ્થાને લાવ્યા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વીર બાલ દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રી ગુરુ ગ્રંથ સાહિબની નકલ તેમના નિવાસ સ્થાને લાવી. આ હલચલ ગુરુ ગોબિંદસિંહના ચાર પુત્રો સાહિબજાદાઓના બલિદાનને સન્માન આપવા માટેના વિશાળ કાર્યક્રમનો ભાગ હતી. વીર બાલ દિવસ સાહિબજાદાઓ દ્વારા કરેલા સર્વોચ્ચ બલિદાનની યાદમાં ઉજવવામાં આવે છે, જેમણે નાની ઉંમરે શહીદી મેળવી હતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમના નિવાસસ્થાન ખાતે યોજાયેલા સમારોહ દરમિયાન પવિત્ર પુસ્તકને તેમના માથા પર રાખીને તેમની બહાદુરી અને સમર્પણને શ્રદ્ધાંજલિ આપી. તેમણે આ યુવા શહીદોની વારસતાને ભવિષ્યની પેઢીઓને યાદ રાખવાની અને શીખવવાની મહત્વતા પર ભાર મૂક્યો. આ કાર્યક્રમમાં ગુરુ ગ્રંથ સાહિબના શ્રવણ અને પાઠનો સમાવેશ થાય છે, જેમાં વિવિધ મહાનુભાવો અને શીખ સમુદાયના સભ્યો હાજર રહ્યા હતા. યોગી આદિત્યનાથે શીખ ગુરુઓના અદ્વિતીય બલિદાન અને રાષ્ટ્ર અને ધર્મના સંરક્ષણમાં તેમના યોગદાનને હાઇલાઇટ કર્યું. તેમણે જાહેરાત કરી કે સાહિબજાદાઓના બલિદાનની વાર્તાઓને શાળાના અભ્યાસક્રમમાં સામેલ કરવામાં આવશે, જેથી યુવા મનોવૃત્તિઓને પ્રેરણા મળી શકે. તેમના સંબોધનમાં યોગી આદિત્યનાથે વીર બાલ દિવસની સ્થાપના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આભાર વ્યક્ત કર્યો, જેનાથી સાહિબજાદાઓની વારસતાને રાષ્ટ્રીય સ્તરે સન્માન મળે છે. તેમણે જણાવ્યું કે શીખ ગુરુઓના બલિદાન અદ્વિતીય છે અને તેમની વાર્તાઓને રાજ્યભરમાં પરંપરાગત આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવી જોઈએ. લખનૌમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને વીર બાલ દિવસની ઉજવણી સાહિબજાદાઓની બહાદુરી અને બલિદાનની ભાવનાત્મક યાદ હતી. શૈક્ષણિક અભ્યાસક્રમમાં તેમની વાર્તાઓનો સમાવેશ કરવાથી તેમની વારસતા જીવંત રહેશે અને ભવિષ્યની પેઢીઓને પ્રેરણા મળશે.